નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ તારીખ 13/11/2025ના દિવસે શૂટ કરેલો વિડીયો છે અને આપણે કિંજલબેનની દીકરીનો જન્મ 13 તારીખે થયેલો છે. આજે દીકરીને કમ્પ્લીટ 5 મહિના થયા છે અને કેનેડાથી જે મળેલા ફોટોગ્રાફ્સ છે એ આપણે વિડીયોમાં યાદગીરી રૂપે થોડા શેર કરીએ છીએ. 13/11/2025 આ દિવસે આપણે વિદ્યાનગર ગયા હતા, ઉત્તરસંડા અને નડિયાદ પણ કેટલી ખરીદી કરી છે, તો એ વિડીયો આ સાથે અત્યારે શેર કરીએ છીએ. સૌપ્રથમ આપણે આરુષ જે છે ઉત્તરસંડા, સરસ પાપડ ને બધું મળે છે અહીંયા. અહીંયાથી જ આપણે ખરીદી કરીને કેનેડા બધી વસ્તુઓ લઈ ગયા હતા અને ત્યાં જ ખરીદી કરવા માટે આવ્યા છે. સરસ મોટી દુકાન છે અને ખૂબ જ નામાંકિત દુકાન છે. અને અહીંયા આવી ચકરી છે, રમકડા છે, વિવિધ ચૂંદા, અથાણા, આ બધું અહીંયા મળે છે. એટલે આપણે જે ફૂડ હોય, આપણું ખોરાક, એમાં જે એક્સ્ટ્રા બધું ખોરાક લઈએ છીએ એ બધું અહીંયા સરસ મળે છે. અહીંયા વિવિધ દાળ, શાક અને ચાના મસાલા પણ મળે છે. અને આ જગ્યાએ બધા વિદેશ જનારા લોકો જે હોય છે અથવા વિદેશ કુરિયર કરવું હોય તો આ બધી ખરીદી કરવા આવતા હોય છે. ચોખાના પાપડ છે, ઘઉંની સેવ છે, જે આપણું પરંપરાગત ધાન્યની વસ્તુઓ જે છે એ અહીંયા સરસ હોમ પ્રોડક્ટ એટલે ગૃહ ઉદ્યોગ દ્વારા બનાવી અને વેચાણમાં રાખવામાં આવે છે. અને આ પાપડ આપણે ખરીદી કર્યા છે અને ચૂંદો છે અને લસણની ચટણી છે અને વિવિધ બીજા અન્ય ટેસ્ટના પાપડ પણ આપણે ખરીદી કર્યા છે. હજુ આપણે ખરીદી કરવાનું ચાલુ છે. આ થોડું જે સિલેક્ટ કર્યું એટલી વસ્તુઓ લાવીને ત્યાં કાઉન્ટર પર મૂકી છે. અને બીજા મસાલા છે, કેરડાનું છૂંદો હોય છે, કેરીના ગોટલાની થોડી ટેસ્ટી આઈટમ હોય છે. વિવિધ મસાલા અને ઘણી બધી વસ્તુઓ અહીંયા તમને ટેસ્ટ માટેની ફૂડની આઈટમો મળે છે. એટલે કે આપણે ભોજન સાથે એક્સ્ટ્રા ફૂડ જે બધું લઈએ છીએ, ભોજનને સરસ સ્વાદપ્રિય બનાવવા માટે જે એક્સ્ટ્રા બધું ખોરાક હોય છે આપણે બધા, એ બધી ચીજ વસ્તુઓનું વેચાણ અહીં થાય છે. અને મેં અગાઉ જણાવ્યું તે પ્રમાણે લગભગ લોકો જે ફોરેન કુરિયર કરવાનું હોય છે તો એ ખરીદી કરવા માટે આવતા જ હોય છે. અને આપણે બે ત્રણ વખત અહીંથી ખરીદી કરી ગયા છે અને હવે અત્યારે પાછું કેનેડા એક કુરિયર કરવું છે, એટલે આ બધી ચીજ વસ્તુઓ લેવા આવ્યા છીએ. ઉપવાસમાં ખાવા માટેની આઈટમ પણ હોય છે, બધી સાબુદાણાની ચીજ વસ્તુઓ હોય છે. અને અહીંયા જુઓ, સરસ ભારતીય પરિધાનમાં એક સાડીમાં સજ્જ યુવતીનો સરસ ચિત્રાંકન કરેલું છે અને બીજી ચીજ વસ્તુઓ જે વેચાણ થાય છે, જે પ્રોડક્ટ થાય છે એ અહીંયા તમે જુઓ. મિલેટ યર્સ જ્યારે ઉજવાયું ત્યારે મિલેટ આઇટમ બધી ઘણી બધી અહીંયા બનાવવામાં આવી હતી અને એનું પણ એમણે ત્યાં એ બોર્ડમાં, બેનરમાં ઉલ્લેખ કર્યો છે. બધા જ વિવિધ પાપડ અહીંયા દેખાય છે તમને. અને એ સાથે આપણે જોઈએ બટાકાની કાતરી છે અને ઉપવાસમાં ખાવાની બધી આઇટમ છે અને આ બધી વસ્તુઓ વિદેશમાં ખાસ મોકલવામાં આવે છે અને વિદેશમાં રહેતા અનેક આપણા ગુજરાતી પરિવારો ઉપવાસ કરે છે ત્યાં અને એમના માટે ખાસ અહીંથી આ બધા કુરિયર કરતા હોય છે. વિદેશમાં જઈને પણ આપણા ધર્મ સંસ્કારો પ્રમાણે અનેક યુવક યુવતીઓ અને જે વડીલો છે એ ભારતીય પરંપરા અનુસાર ઉપવાસને એ બધું કરતા હોય છે. આ જો આ બધી ખરીદી આપણે કરેલી છે અને હવે એનું બિલિંગ થશે અને એનું પેમેન્ટ કરી અને આપણે જવાનું છે. શું મળે છે બધું અહીંયા તમે જુઓ, બધું બોર્ડમાં લખાણ કરેલું છે. ગણપતિ દાદાની સરસ નાની પ્રતિમા છે. અગાઉ વ્લોગ આપણે શેર કર્યો તો સૌપ્રથમ ગણપતિ દાદાનું શૂટ કર્યું અને પછી જ વિડીયો શૂટ કર્યો હતો, પરંતુ આજે બહારથી જ શૂટ કરીને આવ્યા છીએ અને આપણે બધું બિલિંગ થઈ ગયું છે, પેમેન્ટ પણ થઈ ગયું છે અને આપણે બેગ બધી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે અહીંથી નડિયાદ ક્રોમામાં આવ્યા છીએ. ક્રોમાના અનેક વિડીયો આપણે શેર કર્યા છે અને થોડા દિવસ પહેલાં જ આપણે નડિયાદ કેનેડાથી આવ્યા, પછી સીધા નડિયાદ આવ્યા તો આ ક્રોમામાં એક ઇલેક્ટ્રિક કેટલી ખરીદી કરવી હતી તો એ જોવા આવ્યા હતા. ટીવીને એ બધું પણ જોયું છે, પરંતુ આજે આપણે આ જે પાણી ગરમ કરવા માટે ઇલેક્ટ્રિક કેટલી ખરીદી કરવાની છે, એટલે આમાંથી કોઈ એક આપણી પસંદગી અનુસારની એક કેટલી ખરીદી કરવાની છે, એટલે આપણે એ જોઈ રહ્યા છીએ. જુઓ, સરસ નડિયાદનો ક્રોમા સેન્ટર છે, સ્ટોર, ટાટા પ્રોડક્ટ. ટાટા એટલે આપણે ભારતીયતાનો એક આપણી શું કહેવાય ઓળખ છે અને હંમેશા આપણે ભારતીય જે પ્રોડક્ટ હોય એને ખાસ આગ્રહ રાખીએ છીએ. આપણે હમણાં કેનેડા ગયા તો કેનેડામાં એવું અભિયાન ચાલે છે કે કેનેડામાં પ્રોડક્ટ થયેલી વસ્તુઓ જ તમારે યુઝ કરવી. અને આપણે ખરીદી કરતા હતા તો કેનેડિયન કોઈ વડીલ હોય તો એ આવીને કહેતા હતા કે ભાઈ, આ વસ્તુ લો, આપણા કેનેડામાં પ્રોડક્ટ થયેલી છે. એટલે કેનેડા જેવા વિકસિત દેશમાં પણ કેનેડિયન નાગરિકો પોતાના દેશમાં જ ઉત્પાદિત થયેલ ચીજ વસ્તુઓ વાપરવાનો હવે આગ્રહ રાખે છે. અને આપણે તો ઘણા સમયથી આપણે તમે જુઓ, ટાટા પ્રોડક્ટ માટે તે મીઠાની જાહેરાત આવે છે, દેશ કા નમક. અને ટાટાની જો ચીજ વસ્તુ આપણે હંમેશા ખરીદીએ છીએ અને ક્રોમામાંથી જ આપણે ઘણી બધી ચીજ વસ્તુઓ ખરીદીએ છીએ, કારણ કે હમણાં આપણે અભિયાન ચાલે છે લોકલ ફોર વોકલ, સ્વદેશી અપનાવો, એ તો જબરજસ્ત જોરશોરથી અભિયાન ચાલી રહ્યું છે. અને એ રીતે આપણે હંમેશા બધી જે ટાટા પ્રોડક્ટ છે એ જે ચીજ વસ્તુઓની ખરીદીનો આગ્રહ રાખીએ છીએ. અને જો આ પીવાના પાણી ગરમ કરવા માટેની આ કેટલી આપણે ઇલેક્ટ્રિક કેટલી છે, આ પસંદ કરી છે અને એનું બિલ, એનું પેમેન્ટ પણ આપણે અહીંયા જ કેશ પેમેન્ટ કરી રહ્યા છીએ. એનું બિલિંગ બની રહ્યું છે.
ક્રોમા સ્ટોરના બીજા માળે આવેલા સ્થળ છે અને અહીંયાથી ખરીદી કરી અને આપણે નીચે જવાનું છે. જનરલ નીચે બધી ખરીદી કરીએ તો નીચે મેઇન કાઉન્ટર છે, ત્યાં બધું બિલિંગ થતું હોય છે, પરંતુ અહીંયા આપણે આ બિલિંગ કરીએ અને કેશ પેમેન્ટ અહીંયા ચૂકવી દીધું છે. હવે લિફ્ટ આવી ગઈ છે અને આપણે લિફ્ટમાં બેસી અને ગ્રાઉન્ડ ફ્લોર પર નીચે જવાનું છે. અને આપણે એક યાદગીરી રૂપે મેમોરિયલ શૂટ બધું કરીએ છીએ. ડેલી બ્લોગના ભાગરૂપે આ બધા વિડીયો આપણે બનાવતા હોઈએ છીએ અને આપણને આનંદ આવે છે અને આપણા જે મિત્રો છે એ પણ આ બધું પસંદ કરે છે અને આપણને જ્યારે મળે ત્યારે આ બધી વાતો પણ કરે છે કે તમે આવું સરસ શૂટ કર્યું છે. અને નડિયાદ ક્રોમા સેન્ટર છે, ત્યાં આ બધી વસ્તુઓ મળે છે અને અહીંયા આવી સુવિધા છે. એ થોડી જાણકારી અન્ય આપણા મિત્રોને મળે એટલા માટે આ બધું આપણે શૂટ કરીએ છીએ. હવે આપણે બિલકુલ નીચેના માળે આવી ગયા છીએ અને સામે અહીંયા બધા ટીવી અને અન્ય ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક્સ ચીજ વસ્તુઓનું વેચાણ થાય છે. મોબાઈલ છે, ચાર્જર છે, હજુ સરસ ટીવી ને એ બધું છે. અને ટીવી પણ આપણે ખરીદી કરવાની છે, તો ફરી નેક્સ્ટ ટાઈમ આવીશું. હજુ નક્કી નથી કર્યું કયું ટીવી લેવું એવું, પરંતુ આપણે જોઈ રાખ્યું છે. હવે આપણે આ કેટલી છે બોક્સ લઈને આવ્યા છીએ, તો અહીંયા કાઉન્ટર સામે પાછળ દૂર છે, ત્યાંથી એક કાગળની બેગ આપે છે એ લઈ જવા માટે. તો આપણે લાવ્યા ન હતા, એટલે આ જે સિક્યુરિટી યુવાન છે એ આપણે બિલને ચેકિંગ માટે આ કેટલી મૂકી, તો આ યુવાને જણાવ્યું કે ભાઈ અહીંયા આવી બેગ છે, ત્યાંથી લઈ લો. અને આપણે કંઈ વિચારીએ પહેલાં જ એ યુવાન દોડીને ગયો અને એક સરસ કાગળની મોટી બેગ લઈ આવી અને આપણને આ કેટલી આ બેગમાં ભરી આપી. એટલે આપણે એનો એક સરસ લેખ નાનો ફેસબુક પર આપણે શેર કર્યો છે. અને મિત્રો, કોઈની પણ પ્રશંસનીય કામગીરી હોય તો એને બિરદાવવામાં વિલંબ ન કરો, કાલની રાહ નહીં જોવાની, એને તરત જ બિરદાવી દો. તમે નોકરી કરો છો ત્યાં નિષ્ઠાથી કામ કરો છો તો તમે એક પવિત્ર ફરજ નિભાવી રહ્યા છો અને એવી જ ફરજ આ સિક્યુરિટી યુવાન છે એણે નિભાવી હતી. અને એટલે આપણે એના કામગીરીને બિરદાવતો એક સરસ લખાણ આપણે ફેસબુક પર શેર કર્યું છે અને એને આપણે અભિનંદન આપીએ છીએ અને thanks પણ કહીએ છીએ. એટલે આ યુટ્યુબ ચેનલમાં પણ આપણે એને ખાસ એની કામગીરી બિરદાવવા, આ યુવાનની કામગીરી બિરદાવવા માટે આટલું વધારે થોડું શૂટ કર્યું છે. હવે આપણે ખરીદી કરી અને બહાર આવી ગયા છીએ અને હવે નડિયાદમાં જ એક વાસણની મોટી દુકાન છે, ત્યાં અગાઉ પણ ગયેલા છીએ અને આજે ફરી પાછા આ શાહ બાપુલાલ મોતીલાલની જે દુકાન છે વાસણની, ત્યાં આવ્યા છીએ. અહીંયાથી કુકર અને થોડી બીજી રસોડાની આઈટમ બધી વાસણની ખરીદી કરવાની છે. અત્યારે ત્રાંબાનું ચલણ બહુ જ છે, એટલે આવા પાણીના મટકા જે છે એ પણ અહીંયા વેચાણમાં રાખ્યા છે. આ વિવિધ રાંધણ માટેના વાસણો જે છે એ બ્રાન્ડેડ કંપનીઓના અહીં હોય છે અને આપણે અહીંથી ઘણી બધી ખરીદી કરી જઈએ છીએ. આ જુઓ, બધા પાણી ભરવા માટેના જગ છે અને ત્રાંબાના છે અને ત્રાંબાના ગ્લાસ, જગ ને એનું વેચાણ બહુ જ થાય છે.
એટલે આપણે આ બધું થોડું મેમોરિયલ શૂટ કર્યું છે યાદગીરી રૂપે. અને કુકર આ બધા અલગ અલગ બતાવ્યા છે આપણને, એમાંથી આપણે કુકર એક ખરીદી કરી અને કેનેડા મોકલવાનું છે. અને મિત્રો, આપણે કેનેડા રોકાયા હતા, જે જગ્યાએ રહેતા હતા એ જગ્યા યલો નાઇફ કહેવાય છે. યલો નાઇફ એટલે પીળી છરી. અને કહેવાય છે કે પાષાણ યુગ પછી ધાતુ યુગ શરૂ થયો ત્યારે યલો નાઇફમાં ત્યાંના લોકો ત્રાંબાના હથિયાર, ત્રાંબાના વાસણ એવું બધું બનાવતા હતા, એટલે એને યલો નાઇફ સિટી કહેવામાં આવે છે. અને આજે ત્રાંબાનો ઉપયોગ જબરજસ્ત વધી રહ્યો છે. અને આપણે એવા જ શહેરમાં કેનેડામાં રહીને આવ્યા છીએ અને આજે અત્યારે નડિયાદ આવ્યા છીએ. જો કેટલી મોટી દુકાન છે. આપણે હવે એ સ્ટોરથી સામેની જગ્યાએ આવ્યા છીએ, ત્યાં પણ વિશાળ મોટા ખંડ જેવું છે અને એમાં હજારો પ્રકારના વાસણ પડ્યા છે. આપણે જ્યારે કોઈ પણ યુવાન યુવતી ફોરેન જવાનો હોય અભ્યાસ માટે, તો એના માટે વાસણ ખરીદી કરવા અહીં લગભગ લોકો આવતા હોય છે. મેરેજ અથવા અન્ય શુભ પ્રસંગ માટે ખરીદી કરવા માટે અહીંયા આવતા હોય છે બધા, પરંતુ વિદેશ જતા યુવાનો અને યુવતીઓ અહીંયા ખાસ ખરીદી માટે આવતા હોય છે. અને મિત્રો, આપણે કેનેડામાં જોયું કે ઇન્ડક્શન કુક ટોપ સ્ટવ હોય છે, એટલે આપણા જે ગેસના સ્ટવ હોય છે અથવા ઇલેક્ટ્રિક સ્ટવ હોય એના કરતાં આધુનિક એક ગેસની સગડી હોય છે કે જેની પર કાચ હોય અને કાચ ઉપર આ મેગ્નેટિક આવા વાસણ મૂકવાના, એટલે ખોરાક જ રંધાય, વાસણ ગરમ ના થાય, એવી આધુનિક સગડીઓ ત્યાં હોય છે અને એ ટાઈપના વાસણ અહીંયા મળે છે. જો વિશાળ મોટો સ્ટોર છે અને આ ભાઈ છે ઉપર જે આપણે તપેલી જોઈએ છે, એવી બે ત્રણ તપેલી જોઈએ છે એવી એ ઉપરથી માળિયામાંથી કાઢી રહ્યા છે. હજાર પ્રકારના આવા અનેક વાસણ અહીંયા મળે છે. અને આપણે કેનેડામાં જ આવા અનેક સ્ટોરની મુલાકાત લીધી હતી, ત્યાં આધુનિક બધા વાસણોને એવું બધું મળતું હતું, પરંતુ આપણે પરંપરાગત રીતે જે આપણે યુઝ કરતા હોય જે વાસણો, એવા વાસણોનો ક્રેઝ વધારે આપણા ભારતીયોમાં હોય છે અને ખાસ કરીને ગુજરાતીઓમાં. અને આપણા ગુજરાતી મિત્રો જે છે વિદેશની ધરતીમાં રહે છે, એ લોકો આપણી ખાણીપીણી, રહેણી કહેણી બધી લગભગ અહીંની જ છે, એ સ્ટાઇલથી જ ત્યાં રહેતા હોય છે. ત્યાંની આધુનિકતા અપનાવે છે, પરંતુ મૂળ પરંપરાગત આપણા જે રાંધવાની સ્ટાઇલ છે અથવા જે વાસણોને એવું બધું ઘણું બધું અહીંયાથી જ બધા મંગાવતા હોય છે. અને એવો જ સરસ આ નડિયાદનો મોટો વાસણનો સ્ટોર છે, વાસણની મોટી દુકાન છે અને એની મુલાકાતે આપણે આવ્યા છીએ અને કેટલીક ખરીદી આપણે કરવાની છે એ બધી વસ્તુઓ, ચીજ વસ્તુઓ જોઈ રહ્યા છીએ. અને બધા યુવાનો જે છે એ કામ કરે છે, છોકરાઓનો. અગાઉ પણ આપણે વિડીયો શેર કરેલા છે બે એક વખત. અને એ જ પ્રમાણે આ એક સરસ તપેલી છે. આ જુઓ કેટલી મોટી દુકાન છે અને નડિયાદમાં ખૂબ જ નામાંકિત છે વાસણના સ્ટોર માટે. વાસણની દુકાન તરીકે આ ખૂબ જ જાણીતો સ્ટોર છે અને લગભગ ખરીદી માટે આપણે અહીંયા આવતા હોઈએ છીએ. ખેડામાં પણ આપણે જૈન વાસણ ભંડાર છે, ત્યાંથી ઘણી બધી ખરીદી કરી છે, પરંતુ કેટલીક ચીજ વસ્તુઓ માટે આપણે અહીંયા આવીએ છીએ. આ ઓફિસ છે અને અહીંયા બિલ બને છે. અને અહીંયા તમે જુઓ, આ જૂની પેઢી છે અને એમના વડીલોના બધા ફોટોગ્રાફ્સ પણ રાખવામાં આવે છે. અહીં સામે મામા બેઠા છે અને અહીંયા વજન કરવામાં આવે છે અને ભાવતાલ અહીંથી વાતચીત કરે છે અને એ પ્રમાણે બિલ બનાવાય છે. પછી ગેટ આગળ આ રીતે આપણને કોથળામાં સરસ બધો જ માલ સામાન પેક કરી આપવામાં આવે છે અને અહીંથી બહાર ગેટ છે ત્યાં કોઈ ઊભા હોય છે જોઈ અને પછી બધાને જવા દે છે. આ નીચેનો માળ છે, જે એન્ટ્રન્સ થઈએ છે એ પ્રવેશદ્વાર પાસે, ત્યાં પણ તમે જુઓ કેટલી વિશાળ માત્રામાં બધા વાસણો પડ્યા છે. તો મિત્રો, આ સાથે આપણે આ નડિયાદની મોટી વાસણની દુકાનની મુલાકાત લીધી છે અને હવે અહીંથી આપણે હવે ખેડા તરફ પરત જવાનું છે. સાંજ પડી ગઈ છે અને આપણે પરંપરાગત રીતે આ તુલસી રેસ્ટોરન્ટ છે ત્યાં આવીએ છીએ. સરસ સ્વામિનારાયણ પેટ્રોલ પંપ હતો અને અહીંયા તુલસી રેસ્ટોરન્ટ છે ને તુલસી ફૂડ કોર્ટ છે. અહીંયા આપણે ઘણીવાર ચા પાણી નાસ્તો કરતા હોઈએ છીએ અને આજે પણ અહીંની પાપડી જે ફેમસ છે એ પાપડી આપણે ખાઈશું અને સરસ એની ચા હોય છે. પહેલાં ફુદીનો નાખીને ચા આવતી હતી, અત્યારે તો હવે આપણી જે કડક ગળી મીઠી ચા બનાવે છે એવી જ બનાવે છે. એટલે ચા અને પાપડીનો નાસ્તો આપણે એ કરવાનો છે, પરંતુ એક મેમોરિયલ શૂટ યાદગીરી માટે આપણે એમણે શોખથી આ બધા વિડીયો બ્લોગ શેર કરીએ છીએ. એટલે દિવસ દરમિયાનની આવી જે તે મુલાકાતો હોય એનો સરસ વિડીયો શૂટ કરી અને આપણે શેર કરીએ છીએ અને આપણા મિત્રો પણ આ બધા વિડીયો જોઈને ખુશ થઈ જાય છે. હવે અહીંયા છે ને પહેલાં જ પેમેન્ટ કરી દેવાનું હોય છે, જે તે ઓર્ડર આપવાનો હોય ત્યાં જ આપણે પેમેન્ટ કરી અને આપણા ટેબલ પાસે આવીને બેસી જવાનું હોય છે. જ્યાં પણ આપણે બેસીએ ત્યાં એ લોકો પછી ત્યાં આપણને ચા પાણી અને જે તે આપણે ઓર્ડર કર્યો એ નાસ્તો આપી જાય છે. એટલે આપણે અહીંયા જરા બારી પાસે જ બેઠા છીએ અને સંધ્યા સમયનો નજારો છે અને ખૂબ જ આધુનિક હોટલ બનાવી છે. અને આપણે કેનેડામાં અનેક સ્ટોરમાં ખાણીપીણીના સ્ટોર છે, કાફે અને બધે ત્યાં આ રીતે જ સ્ટોર હોય ત્યાં ખાણીપીણીની મોજ માણી હતી અને એના વિડીયો પણ આપણે સરસ શેર કર્યા છે. તો આપણા ભારતમાં આવા આધુનિક હોટલોના બધું હોય છે એ બતાવવા માટે આ શૂટ કર્યું છે. જો સંધ્યાનો સરસ નજારો છે, સ્વામિનારાયણ પેટ્રોલ પંપ છે અને આપણે બેઠા છીએ અને આપણે જે તુલસી ફૂડ કોર્ટ ડભાણ ચોકડી છે ત્યાં ચા નાસ્તો કરવા માટે આવ્યા છીએ અને આપણે જે ઓર્ડર કર્યો છે એ સરસ પાપડી અને કડક મીઠી ચા આવી ગઈ છે. એટલે આપણે પાપડી છે તમે જુઓ અને સરસ લીલા મરચાં છે, મોળા મરચાં હોય છે અને સરસ ચટણી છે, ખૂબ જ ટેસ્ટી હોય છે. ને આપણે તો અસંખ્ય વાર તુલસી હોટલ જૂનું જે માળખું હતું, જૂની હોટલ હતી, ત્યારથી વર્ષોથી અહીંયા આવીએ છીએ. અને જ્યારે પણ મિત્રો સાથે નડિયાદ આવીએ તો અહીંયા રિટર્નમાં હંમેશા તુલસી હોટલ હતી, ત્યાં ચા પાણી નાસ્તો કરતા જ હતા. હવે આધુનિક તુલસી ફૂડ કોર્ટ બન્યું છે તો ત્યાં આપણે સરસ કડક મીઠી ચા, પાપડી અને જો સરસ મોળા મરચાં છે અને ચટણી છે, એનો ટેસ્ટ કરીશું. ખૂબ જ સરસ ટેસ્ટી પાપડી અને કડક મીઠી ચા. એટલે ડેલી બ્લોગના ભાગરૂપે આપણે આ બધા વિડીયો શૂટ કરીએ છીએ અને શેર કરીએ છીએ. એટલે આજે આપણે નડિયાદ, ઉત્તરસંડા, આણંદ, વિદ્યાનગર આ બધે ગયા હતા અને આણંદ વિદ્યાનગરમાં પેલા શાન મોલમાં ગયા હતા અને ત્યાં પીઝા અને ફ્રેન્ચ ફ્રાઈઝને એનો નાસ્તો કર્યો હતો. એનો એક આપણે અલગ બ્લોગ શેર કર્યો છે અગાઉ અને આ બાકી રહી ગયું હતું, એટલે 2 દિવસ પછી આપણે આ લેટ આ વિડીયો શેર કરી રહ્યા છીએ. અત્યારે સરસ પાપડી અને ચાનો ટેસ્ટ કરી રહ્યા છે. તુલસી ફૂડ કોર્ટ, ડભાણ ચોકડી અને એક સરસ અહીંયા આધુનિક હોટલ બનાવાઈ છે. હવે આપણે ખેડા તરફ પરત જવાનું છે. સાંજ પડી ગઈ છે અને હવે આપણે જુઓ તમે તુલસી ફૂડ કોર્ટ ને સ્વામિનારાયણ પેટ્રોલ પંપનો સરસ રંગીન નજારો છે. સંધ્યા સમય છે, અંધારું થઈ ગયું છે. લગભગ 6:30 જ વાગ્યા છે હજુ ને અત્યારે 6 વાગ્યે તો અંધારું થઈ જાય છે. બધી મેમોરેબલ શૂટ એટલે આપણે આ રીતે કરી અને વિડીયો શેર કરીએ છીએ. રોશનીનો ઝળહળાટ, હજુ હમણાં જ દિવાળીના તહેવારો ગયા છે એટલે રોશનીનો ઝળહળાટ પણ દેખાય છે. અને હવે આપણે ટોલ બૂથ આગળ આવી ગયા છે, ખેડા ટોલ પ્લાઝા. અને અગાઉ આપણે જે જણાવ્યું છે એ પ્રમાણે ખેડા શહેરમાં રહેતા નાગરિકો, વાહન ચાલકો અને સોખડાના વાહન ચાલકોએ કોઈ ટેક્સ ભરવાનો હોતો નથી. ખાલી આપણે આરસી બુક બતાવવાની હોય છે અને અથવા આપણે લાયસન્સ કે એવું કંઈ બતાવીએ તો અહીંયા ટેક્સ ભરવાનો નહીં થતો અને આપણે અહીંથી આગળ જવાનું હોય છે. પરંતુ હમણાં તાજેતરમાં જે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ ને એવું થયું પછી થોડું સઘન ચેકિંગ ચાલે છે, એટલે દરેકના આઈડેન્ટિટી પુરાવાને એ લઈ અને સ્કેન કરે જ છે, એટલે ચેકિંગ અત્યારે થોડું વ્યવસ્થિત થાય છે. તો મિત્રો, આ સાથે આપણે નડિયાદની વાસણની મોટી દુકાન અને ઉત્તરસંડાને જે પાપડની ખરીદી કરી એના વિડીયો શેર કર્યા છે. આ સાથે આપણે ઇટાલિયન પિઝા જે શાન મોલમાં ટેસ્ટ કર્યો હતો એના વિડીયો શેર કર્યા છે. આ બધા વિડીયો આપને ગમે તો એને લાઈક કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.